લોકસભાની ચૂંટણીને લઈ તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તેવામાં ભાજપ અને કોંગ્રેસ સહિતના પક્ષોની ચૂંટણીનું જોર લગાવી રહી છે. તેવામાં આરજેડી નેતા તેજસ્વી યાદવે આરજેડી તેના કોટાની 26 સીટોમાંથી 3 સીટો મુકેશ સાહનીને આપશે તેમ કહ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, મુકેશ સાહનીની વિકાસશીલ ઇન્સાન પાર્ટીએ મહાગઠબંધનમાં પ્રવેશ કર્યો છે. આરજેડીએ તેના ક્વોટામાંથી સાહનીની પાર્ટી વીઆઈપીને 3 સીટો આપવાની જાહેરાત કરી છે. આરજેડી નેતા તેજસ્વી યાદવે કહ્યું છે કે તેમની પાર્ટી મુકેશ સાહનીની પાર્ટીને તેની 26 બેઠકોના કોટામાંથી 3 બેઠકો આપશે. અગાઉ સમાચાર આવ્યા હતા કે આરજેડીએ મુકેશ સાહનીને વિલયનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને તેમણે ફગાવી દીધો હતો. જો કે સૂત્રોના જણાવ્યા અનુસાર આરજેડી તેના ક્વોટાની 26 સીટોમાંથી 3 સીટો મુકેશ સાહનીને આપશે. મુકેશ સાહનીની પાર્ટીને ગોપાલગંજ, ઝંઝારપુર અને મોતીહારી મળી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.